ગુજરાતના યુવાનોને વિદેશ જવાનો ચસ્કો લાગ્યો હોય તેવો રિપોર્ટ સામે આવ્યો છે. રિપોર્ટ મુજબ ગુજરાતમાં રહેનારા લોકો ભારતની નાગરિકતા છોડીને વિદેશમાં વસવાટ કરવાની ઘટનાઓ વધી રહી છે. એક વર્ષમાં પાસપોર્ટ સરેન્ડર કરનારાઓની સંખ્યા બમણી થઈ ગઈ છે. રિપોર્ટ મુજબ જાન્યુઆરી 2021થી ગુજરાતના 1187 લોકોએ ભારતીય નાગરિકતા છોડી છે, જ્યારે વર્ષ 2023માં 485 પાસપોર્ટ સરેન્ડર કરવામાં આવ્યા છે. આ પહેલા વર્ષ 2022માં 241 પાસપોર્ટ સરેન્ડર કરવામાં આવ્યા હતા. આમ ગુજરાતીઓમાં પાસપોર્ટ સરેન્ડર કરવાની પ્રવૃત્તિઓમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. લોકલ પાસપોર્ટ ઓફિસના ડેટા મુજબ રાજ્યના સુરત, નવસારી, વલસાડ અને નર્મદા સહિત દક્ષિણ ગુજરાતના રહેવાસીઓ પાસપોર્ટ સરેન્ડર કરી રહ્યા છે. આ જિલ્લાઓમાંથી પાસપોર્ટ સરેન્ડર કરનારાઓની સંખ્યા મે 2024માં 244 પર પહોંચી ગઈ છે. જે લોકોએ પાસપોર્ટ સરેન્ડર કરાવ્યો છે તેઓ 30થી 45 વર્ષની ઉંમરના લોકો છે. આમાંથી મોટાભાગના લોકો અમેરિકા, બ્રિટન, કેનેડા અને ઓસ્ટ્રેલિયા જેવા દેશોમાં જઈને વસ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.